નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. નવસારી જિલ્લાના આમરી ગામની ઘટના. નવસારી જિલ્લાના સાતેમ ગામમાં રહેતા રાહુલ હળપતિનું બાળક કે જેની ઉંમર બે વર્ષ છે, નામ મહેર છે, એની ઉપર રમતા રમતા ગરમ પાણી પડ્યું હતું અને બાળક દાઝી જવા પામ્યો હતો. બાળકના માતા પિતા બંને મૂંગા અને બહેરા હોવાના કારણે ઘરના કોઈ સભ્યોએ સપોર્ટ ના કરતા આખરે એમની નાનીને આ વાતની જાણ થઈ. નાની આમરીથી સાતેમ ગયા, સાતેમથી પાછા બાળક અને માતા પિતાને આમરી લઈ આવ્યા. ત્યારબાદ એકસો આઠને કોલ કર્યો. એકસો આઠ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બાળકને જરૂરી દવા આપી અને ત્યાંથી સીધા નવસારી સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા અને નવથી દસ મિનિટની અંદર જ બાર કિલોમીટરથી વધુનો અંતર કાપી બાળકને સિવિલમાં પહોંચાડવામાં આવ્યું. ગંભીર રીતે દાઝેલા બાળકની સારવાર થયેલી જોઈ અને સિવિલના ડૉક્ટરે પણ એકસો આઠની ટીમને બિરદાવી હતી અને આ સરાહનીય કામ જે ખરું એ પેરામેડિકલ રહેવર કુલદીપ અને પાયલોટ તુષાર પટેલે કર્યું હતું, જેથી બંનેને સન્માનિત કરાયા. નવસારી તાલુકાના પારડી ગામે પાણીજન્ય રોગના કારણે એક વ્યક્તિ અવસાન પામ્યાની વાત આરોગ્ય વિભાગને મળતા આરોગ્ય વિભાગ પણ દોડતું થઈ ચૂક્યું છે અને હંમેશાની જેમ આગ લાગ્યા બાદ કૂવો ખોદવાની પરિસ્થિતિ સર્જાઈ છે. જ્યારે એક વ્યક્તિનું અવસાન થાય છે ત્યાર પછીથી આરોગ્ય વિભાગ અને તંત્ર દોડતું થયું છે અને ત્યાં જરૂરી કામગીરી હાથ ધરવામાં આવી છે. પણ ક્યાં સુધી આવી લાલિયાવાડી ચાલશે કે જ્યાં સુધી કોઈનો જીવ ન જાય ત્યાં સુધી આ તંત્ર હરકતમાં આવતું નથી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર નિરાલી હોસ્પિટલ પાસે સર્વિસ રોડની રેલિંગ તૂટી જવા પામી છે. અકસ્માતના કારણે તૂટેલી આ રેલિંગનો વાહન ચાલકો દુરુપયોગ કરી રહ્યા છે અને હજુ પણ મોટા અકસ્માતને નોતરવા માટે જાણે આમંત્રણ આપી રહ્યા હોય એ પ્રમાણે સર્વિસ રોડ ઉપરથી સીધા હાઈવે ઉપર ટર્ન મારી રહ્યા છે અને જેના કારણે લઈ ફરીવાર અકસ્માત થાય તો કોઈ મોટી વાત નથી. પણ નેશનલ હાઈવે ઓથોરિટીએ ચોક્કસથી આ બાબતને ધ્યાનમાં લેવું જોઈએ અને તાત્કાલિક આ તૂટેલી રેલિંગ જે ખરી એનું સમારકામ કરવું જોઈએ કે જેથી કરીને મોટી દુર્ઘટના ન ઘટે અને વાહન ચાલકોએ પણ પોતાની જવાબદારી સમજવી જોઈએ. સિત્તોતેરમાં વાર્ષિક સંત સમાગમની તૈયારીઓ ભક્તિભાવ સાથે સંપન્ન થઈ. નવસારી, બિલીમોરા તથા દાંતી, ડુંગરી, વલસાડ, અતુલ તેમજ ગુજરાતથી લગભગ દસ હજાર સ્વયંસેવકોનો સમાવેશ. દાંતી સાંસ્કૃતિક અને આધ્યાત્મિક આનંદનું દિવ્ય સ્વરૂપ નિરંકારી સંત સમાગમ સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ અને આદરણીય નિરંકારી રાજપિતા રમજીતની હાજરીમાં સંત નિરાકારી આધ્યાત્મિક સ્થળ સમલખા, હરિયાણા ખાતે સોળથી અઢાર નવેમ્બર દરમિયાન થવા જઈ રહ્યું છે. તો ત્યારે તેની તૈયારી અંતિમ તબક્કામાં છે. સમાગમની તૈયારીઓમાં સુરત તથા ગુજરાતના લગભગ દસ હજાર નિરંકારી સેવાદળના બહેનો, ભાઈઓ, સ્વયંસેવકો ભાગ લીધો છે.
વેદાશ્રમમાં ભગવત કથાને વિરામ અપાયો. ખેરગામ તાલુકાના નાંધઈ વેદાશ્રમમાં ચાલી રહેલ સ્વર્ગસ્થ નટવરલાલ હરિશ્ચંદ્ર પટેલના સ્મરણાર્થે કથાકાર પ્રફુલભાઈ શુક્લની આઠસો ને છોતેરમી ભગવત કથાને આજે વિરામ અપાયો હતો. આ પ્રસંગે કિલ્લાપાડી તાલુકાના દસવાડ ગામે ત્રીસમી જાન્યુઆરીથી શરૂ થનારી કથાકાર પ્રફુલભાઈ શુક્લની ભગવત કથાનું શ્રીફળ મુહૂર્ત રાજેશભાઈ રવજીભાઈ પટેલ, નરેશભાઈ નગીનભાઈ પટેલ, શૈલેષભાઈ વગેરે ઉપસ્થિત રહી અને સ્વીકાર્યું હતું. ડાંગ જિલ્લાના વઘઈના રાજેન્દ્રપુરના યુવકે અગમ્ય કારણોસર તકલીખી ખાડી પાસે ઝાડ સાથે ગળેફાંસો ખાઈ જીવન ટૂંકાવતા ચકચાર મચી. ડાંગ જિલ્લાના વઘઈના રાજેન્દ્રપુર ખાતે રહેતા રાજુભાઈ નવલભાઈ પવાર ઉંમર વર્ષ છત્રીસે તકલી ખાડી પાસે આવેલ એક વૃક્ષ સાથે ગળેફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધીની જાણ થતાં વઘઈ પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. આહવા એસટી ડેપો ખાતે વિશ્વ જાહેર પરિવહન દિવસની ઉજવણી કરાઈ. વલસાડ વિભાગ નિયામક એન એસ પટેલના માર્ગદર્શન હેઠળ વિભાગના તમામ ડેપો ખાતે તારીખ દસમી નવેમ્બરના રોજ વિશ્વ જાહેર પરિવહન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જે કાર્યક્રમ અંતર્ગત આહવા એસટી ડેપો મેનેજર કિશોરભાઈ પરમાર માર્ગદર્શન હેઠળ આહવામાં પણ વિશ્વ જાહેર પરિવહન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગોપાલ ગ્રુપ નવાગામ દ્વારા સતત આઠમી વખત નવસારી નવાગામથી ભાવનગર રાજપરા ખોડિયાર માતાના મંદિર સુધીની પદયાત્રા યોજાઈ. કુલ ચારસો ને વીસ કિલોમીટરની આ પદયાત્રા તારીખ ત્રણ અગિયાર બે હજાર ચોવીસના રોજ નીકળી હતી, જેમાં કુલ ચોવીસ પદયાત્રીઓ જોડાયા હતા. આ તમામ પદયાત્રીઓ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ખોડિયાર માતાના ધામમાં પહોંચી માતાજીના દર્શન કરી, ધ્વજારોહણ કરી અને પદયાત્રાને પૂર્ણ કરી પાછા નવસારી આવવા માટે પરત રવાના થયા છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અંતર્ગત આગામી ચૌદ અગિયાર બે હજાર ચોવીસથી અઠ્ઠાવીસ અગિયાર બે હજાર ચોવીસ એટલે કે પંદર દિવસ સવારના છ થી આઠ વાગ્યા સુધી ડાયાબિટીસ નિવારણ યોગ કેમ્પ યોજાનાર છે, જેમાં ભાગ લેવા માંગતા તમામ દર્દીઓને વહેલા તે પહેલાંના ધોરણે રજિસ્ટ્રેશન કરાવી ફક્ત સો વ્યક્તિઓને સમાવિષ્ટ કરવામાં આવનાર છે. આ કેમ્પમાં ભાગ લેનારે નિયમિત સમયસર રોજ જોડાવાનું રહેશે. જો નિયમિત હાજરી ન શક્ય હોય તો તેમણે રજિસ્ટ્રેશન પણ ન કરાવવું એવી સલાહ પણ આપવામાં આવી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ એકાણું ટકા તો સાંજ દરમિયાન બત્રીસ ટકા હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. ખેરગામમાં નવા રોડનું ચાર પોઈન્ટ અઠ્યાસી કરોડમાં ઝડપી નવીનીકરણ. ગુંદલા વલસાડનું ચતુર્વિભાગ વિસ્તરણ માર્ચ લાવશે. વળાંકોમાં પથભાજક બનાવી સલામત કરાશે. વલસાડ રેલવે અંડરપાસથી વીસ પોઈન્ટ બે કિલોમીટર સુધીનો રાજ્ય ધોરીમાર્ગ સાતસો એકમાં ત્રણેક વર્ષથી નવીનીકરણના કામમાં દોઢેક વર્ષનો અતિ વિલંબ થતાં વપરાશકારોને ભારે ત્રાસ અનુભવાતો હતો. ગુંદલાવના લાગુ રહીશોને ધૂળથી ત્રાસ વધી રહ્યો હતો. ગુંદલાવ હાઈવેથી રેલવે અંડરપાસ સુધીનો ફોર લેનનું કામ તેમજ નવીનીકરણ પૂર્ણ કરતા માર્ચ બે હજાર પચીસ આવી જશે એવી લોકોને અત્યારે તો ધારણા છે. એંધલના વાંગરી ફળિયામાં દીપડાનો વાછરડી ઉપર હુમલો. એંધલ વાંગરી ફળિયામાં એક કોઢારમાં એક વાછરડી ઉપર હુમલો કરતા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. એંધલ દુવાડા રોડ ઉપર દીપડો દેખાવાની ઘટના ત્રણ ચાર મહિના પહેલાં બની હતી અને પાંજરું પણ મૂકવામાં આવ્યું હતું, પણ દીપડો પકડાયો ન હતો. દસ પંદર દિવસ અગાઉ પણ આ જ વિસ્તારની અંદર સાંજે સાત વાગ્યાની આસપાસ નહેર પાસે એક વ્યક્તિને દીપડો દેખાયો હતો. જો કે રવિન્દ્ર રામભાઈ પટેલના ઘરની બાજુમાં કોઢારું છે અને ત્યાં ગાય સાથે એક વાછરડી બાંધવામાં આવી છે. ત્યાં ગઈકાલે રાત્રે એક કલાકે કોઢારમાં દીપડો શિકારની શોધમાં આવી ચડ્યો હતો અને વાછરડીને ગળાના ભાગે પકડી લીધી હતી. અન્ય પશુઓની અંદર ફફડાટ મચી જવા પામ્યો હતો અને એ અવાજ સાંભળી ઘરમાં સૂતેલા લોકો કંઈ અજુગતું થયું છે એનો અંદાજ લગાવી લાઇટો ચાલુ કરી દેતા દીપડાએ વાછરડીને પકડી હતી, ત્યારે બૂમાબૂમ કરી મુક્ત કરી દીપડો ત્યાંથી ભાગી છૂટ્યો હતો અને વાછરડી પાસે જતાં જોયું તો એને ઘણા ઘાવો હતા અને ત્યાંથી લોહી પણ નીકળતું હતું. અને ફરીવાર પાછું હવે પાંજરું મૂકવામાં આવે અને દીપડો પકડવામાં આવે એવી લોકોની અંદર માંગ ઉઠવા પામી છે. દેવસર ખાતે લાગેલી આગની ઘટના સંદર્ભે જિલ્લા ભાજપ દ્વારા સ્થાનિક સાંસદ અને મુખ્યમંત્રીને મદદ માટે ભલામણ કરાઈ. ગણદેવી તાલુકાના દેવસર ગામે એક ટ્રાન્સપોર્ટ કંપનીના ગોડાઉનમાં લાગેલી આગમાં જીવતા ભૂજાયેલા ત્રણ ઈસમો તથા દાઝી ગયેલ ચાર જણાને આર્થિક સહાય માટે નવસારી જિલ્લા ભાજપ દ્વારા સ્થાનિક સાંસદ તથા મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.